થોડા દિવસો અગાઉ રાધનપુરના મસાલી રોડ ઉપર એક મહિલા પસાર થાય છે અને આ પસાર થતી મહિલા ભૂગર્ભ ગટરમાં પગ લપસવાથી તેનું મોત થયું હોય આવા નિવેદનો, આવા પરિવારના આક્ષેપો હતા, આવા કોંગ્રેસી નેતાઓના નિવેદનો પણ સામે આવ્યા હતા. અને ત્યારબાદ ન્યૂઝના માધ્યમથી અનેક વખત સમાચારો અનેક ન્યૂઝ માધ્યમમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. તેમાં ભાસ્કરે પણ આ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. ત્યારે પ્રેસ not પણ જોવા મળી હતી અને આ સમાચાર પ્રસિદ્ધ થયા હતા. સમાચાર પ્રસિદ્ધ થયા પછી ભાસ્કરના પત્રકાર વિરુદ્ધ જયા ઠાકોર, કે જેઓ કોંગ્રેસના નેતા છે, તેમણે અરજી કરી છે અને કહ્યું છે કે અમારા જે સમાચાર છાપવામાં આવ્યા છે એ ખોટા છે. હવે પોલીસ તપાસ કરી રહી છે. આ અકસ્માતનો મામલો ભૂગર્ભ ગટરથી લઈને રિક્ષા ચાલક સુધી અને હવે ભાસ્કરના પત્રકાર સામે આ અરજી થઈ છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે મસાલી રોડ ઉપરની. થોડા સમય અગાઉ એક ઘટના ઘટી હતી. આ ઘટનામાં એ મહિલા રસ્તા ઉપર રસ્તો ક્રોસ કરી રહી હતી. તે સમય દરમિયાન ત્યાં ગટરો આવેલી છે અને આ ગટરોમાં મહિલાનો પગ લપસ્યો. આવા સમાચારો અનેક ન્યૂઝના માધ્યમથી વાયરલ થયા હતા. પરિવારના પણ આવા આક્ષેપ હતા અને કોંગ્રેસી નેતાઓના પણ આવા આક્ષેપ હતા અને આવા નિવેદનો આવ્યા હતા. અને ત્યારબાદ આરએમબી વિભાગને ખબર પડે છે અને આરએમબી વિભાગ રાધનપુર પોલીસમાં એક અરજી આપે છે અને તપાસ કરવા માટેની આ અરજી હોય છે. ત્યારે રાધનપુર પોલીસ ઇન્સ્પેક્ટર RK Patel આ તપાસ કરે છે અને તપાસમાં જે તથ્ય સામે આવે છે એ તથ્ય પગ લપસવાથી આ અકસ્માત નહીં, પરંતુ રિક્ષા ચાલકના લીધે આ મહિલા પોતાનો જીવ ગુમાવ્યો છે, આવું આ વિડીયોમાં દેખાય છે. અને ત્યારબાદ રાધનપુર પોલીસમાં આ રિક્ષા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે છે, એફઆઈઆર નોંધવામાં આવે છે અને જેમાં એવું પણ લખવામાં આવે છે કે રાધનપુરના આમ આદમી પાર્ટીના નેતા ગણપતભાઈ જોશીના કહેવાથી આ પરિવારે આક્ષેપ કર્યા હતા કે ભૂગર્ભ ગટરમાં પડી જવાથી આ મહિલાનું મોત થયું. આવું આ પરિવારને આ ગણપતભાઈ જોશી કહે છે. એફઆઈઆરમાં લખવામાં આવ્યું હતું કે આમ આદમી પાર્ટીના નેતા ગણપતભાઈ જોશી આ પરિવારને કહે છે કે તમારી આ બેન છે, આ મહિલા છે, એ ત્યાંથી પસાર થઈ રહી હોય છે અને ભૂગર્ભ ગટર જે ખુલ્લા ઢાંકણાઓ છે તેમાં પગ આવી જવાથી તેમણે જીવ ગુમાવ્યો છે. આવું રટણ કર્યા બાદ આ પરિવાર પણ મીડિયા સમક્ષ આવા નિવેદનો આપે છે અને આ ન્યૂઝના માધ્યમથી અનેક સમાચારો પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે. ત્યારે પોલીસ તપાસ કરી રહી છે, આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલા છે. તપાસ બાદ હજી બીજા નામ આવી શકે તેમ છે. તેવામાં ન્યૂઝોમાં આ સમાચાર પ્રસિદ્ધ થયા હતા ત્યારે ભાસ્કરે આવા જ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, જેમાં કોંગ્રેસના નેતાનું નામ પણ લખવામાં આવ્યું હતું, જેમાં જયાબેન ઠાકોર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે આ જયા ઠાકોર દ્વારા રાધનપુર પોલીસ સ્ટેશનમાં આવી અરજી આપવામાં આવી છે કે અમારું નામ ખોટું લખવામાં આવ્યું છે. પોલીસમાં આ ભાસ્કરના પત્રકાર વિરુદ્ધ આ અરજી થતા હાલ તો ચર્ચા જોવા મળી રહી છે. આમ તો ખરેખર કોંગ્રેસના એ નેતાને અમારે કહેવું છે, જયા ઠાકોરને અમારે કહેવું છે કે જે તે સમયે તમે પણ નિવેદનો આપ્યા છે અને ભાસ્કર વિરુદ્ધ આ તમે અરજી આપી રહ્યા છો એ પણ ખોટી છે, કારણ કે તમારા નિવેદનો આપ્યા બાદ જે પ્રેસ not આવે છે, જે પોલીસ દ્વારા પત્રકારોને લખવા માટે જે પ્રેસ not આવે છે તેમાં એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં બે કોંગ્રેસી નેતાઓના પણ નિવેદનો લખવામાં આવ્યા છે. આ કોંગ્રેસી નેતાઓમાં એક તમે નિવેદન આપ્યું હતું અને એક રાધનપુર વિધાનસભાના માજી ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ પણ નિવેદન આપ્યું હતું. એટલે આ ભાસ્કરે તમારું નામ છાપ્યું હશે એટલે તમને માઠું લાગ્યું છે અને રાધનપુર પોલીસ સ્ટેશનમાં આ પત્રકાર સામે ફરિયાદ કરવા માટે અરજી આપી છે. આ તમારી અરજી સત્ય છે કે ખોટી એ હવે પોલીસ તપાસ કરશે, પરંતુ અમારું માનવું છે કે જ્યારે પોલીસ પ્રેસ not આપે અને એ પ્રેસ નોટમાં જ્યારે ભલે તમારા નામનો ઉલ્લેખ નથી, પરંતુ જ્યારે કોંગ્રેસના બે નેતાઓના આવા નિવેદનો સામે આવ્યા છે એવું લખવામાં આવ્યું છે, ત્યારે એક તમે નિવેદન આપ્યું હતું, બીજા રઘુભાઈ દેસાઈએ નિવેદન આપ્યું હતું, ત્યારે આવી અરજી જે તમે આપી છે એ ખરેખર અમારા માન્ય મુજબ ખોટી છે, પરંતુ એ તપાસનો વિષય છે. ત્યારે રાધનપુરમાં આ ભાસ્કરના પત્રકાર ભરતભાઈ ઠાકોર કે જેઓ બંધવના છે તેમના સામે રાધનપુર પોલીસ સ્ટેશનમાં હાલ અરજી કરવામાં આવી છે. ઠાકોર કેટલા સાચા કેટલા ખોટા એ દર્શક મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે ભાસ્કરના પત્રકાર સામે આવી ફરિયાદ થઈ છે. તમે તો આવા નિવેદનો આ મીડિયાના માધ્યમથી સાંભળ્યા હશે. ત્યારે પ્રેસ નોટમાં પણ બે કોંગ્રેસી નેતાઓના ઉલ્લેખ ભલે નથી, પરંતુ બે કોંગ્રેસી નેતાઓના નિવેદન સામે આવ્યા છે તેવું લખવામાં આવ્યું છે. ત્યારે આ અરજી આપવામાં આવી છે તે સાચી છે કે ખોટી એ પોલીસ તપાસ કરશે, પરંતુ દર્શક મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, ભરતભાઈ ખોટા છે કે પછી આ જયા ઠાકોર, આ બંનેમાંથી કોણ ખોટું છે? હાલ તો આ અરજી રાધનપુર પોલીસ સ્ટેશનમાં આપી દેવામાં આવી છે. રાધનપુર પોલીસ હાલ તપાસ કરી રહી છે. હવે તપાસ થશે. જો જયાબેન ઠાકોર આ અરજીમાં ખોટા હશે તો કદાચ આ ભાસ્કરનો પત્રકાર પણ તેની સામે કાર્યવાહી કરશે તેવું તેમણે જણાવ્યું છે. ત્યારે આવનાર સમય બતાવશે આ બંનેમાંથી સાચું કોણ અને ખોટું કોણ. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.